સુરતમાં નવી સિવિલ હોસ્પિટલ પરિસરના પંડાલ પવનમાં ઉડ્યા. ભારે પવનના કારણે મંડપ અસ્તવ્યસ્ત થઈ ગયો. શેડ્સ, થાંભલા નીચે પડી ગયા. વરસાદ અને પવન ગરબા માટે વિલન બન્યા છે. સિવિલના ગરબા પંડાલમાં પાણી ભરાઈ ગયા છે. ખુરશીઓ ઉડી ગઈ, લાઇટિંગ તૂટી જતા નુકસાન થયું છે. ડીજે સાઉન્ડ સિસ્ટમને પણ મોટું નુકસાન થઈ ગયું છે. તો સુરત સિવિલના ગરબા કે જે ખ્યાતનામ છે, ગરબા પંડાલમાં વરસાદ પડ્યો, ભારે પવન અને આના કારણે જે પંડાલ હતું એ અસ્તવ્યસ્ત થઈ ગયું છે.
સુરત શહેરમાં વરસાદ બાદ હવે પવને નવરાત્રિની મજા બગાડી છે. દ્રશ્ય જોઈ શકાય છે સુરત સિવિલ હોસ્પિટલના કેમ્પસના છે. તબીબો દ્વારા જે છે મસ્ત મોટું અહીં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ જે રીતના પવન ફૂંકાયો છે, આ દ્રશ્ય જોઈ શકાય છે કે આખું જે પંડાલ હતું, જે રીતના નવરાત્રિનું આખા જે છે ક્યાંક સ્ટેન્ડ હોય કે જ્યાં પડદા લગાવવામાં આવ્યા હતા, ધરાશાયી થઈ ગયા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે લાઇટિંગો લગાવવામાં આવી હતી, લાઇટિંગો પણ જે તૂટી પડી છે. હાલ જોઈ શકાય છે કે જે આયોજકો દ્વારા જે છે ફરીથી આ ગ્રાઉન્ડને જે ખેલૈયાઓ સારી રીતના રમી શકે એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. પરંતુ જોઈ શકાય છે આખા પરિસરની અંદર કે જે રીતના સાઈડ પડદાઓ લગાવવામાં આવ્યા હતા, કઈ રીતના પવનમાં જે છે ફૂંકાઈ રહ્યા હોય આ રીતના દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે. પાણી જે છે અહીં પાણી પણ ભરાઈ ગયા છે. જોઈ શકાય છે જે ખુરશીઓ મૂકી હતી, આ તમામ જે ખુરશીઓ વેર વિખેર જોવા મળી રહી છે અને આ રીતના મેદાનની અંદર જે નવરાત્રિના જે મેદાનની અંદર પાણી પણ ભરાવાના દ્રશ્ય સર્જાઈ ગયા છે. પરંતુ ખેલૈયાઓની ક્યાંક જે ગરબાની મજા હતી તેના પર પવને પાણી ફેરવી દીધું હોય તે રીતના દ્રશ્યમાં જે છે દેખાઈ રહ્યું છે. બીજી બાજુ હું તમને દ્રશ્ય બતાવીશું કે જે રીતના આખું સ્ટેન્ડ અહીં ઊભું કરવામાં આવ્યું હતું, લાઇટોના જે અલગ અલગ ફોકસો લગાવવામાં આવ્યા હતા, તમામ ફોકસો પણ જે છે જમીન દોસ્ત થઈ ગયા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે અને આખી આખી જે લાઇટિંગ છે, લાઇટિંગ જે છે અહીં તૂટી પડેલી છે. જોઈ શકાય છે કે જાણે કે આખું જે મેદાન જે હતું નવરાત્રિ માટે સરસ મજાનું તૈયાર કરવામાં આવ્યું હતું, મંડપ ડેકોરેટ કરવામાં આવ્યું હતું, પરંતુ તમામ તૂટીને જે છે નીચે પડી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યું છે. હાલ તો જે ખેલૈયાઓની મજા જે છે ક્યાંક પવને જે છે તેમની મજા પર જે છે ક્યાંક પાણી ફેરવી દીધી હોય તે રીતના દ્રશ્ય સુરતમાં જોવા મળી રહ્યા છે. પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.